જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી આ ચેનલ આધ્યાત્મિક પંથમાં. આજે આપણે વાત કરીશું સામા પાંચમ એટલે કે ઋષિ પાંચમ વ્રતની. આ વ્રત માત્ર ઉપવાસ કે વિધિ નથી, આ તો એક સ્ત્રીના જીવનને નવી પવિત્રતા, સંતોષ અને પરિવારને શાંતિ આપતું સાધન છે. મિત્રો, જીવનમાં જાણતા કે અજાણતા ભૂલો તો સૌના જીવનમાં થાય જ છે, પણ શાસ્ત્રોમાં જણાવ્યું છે કે એવા પાપોને ધોઈને આત્માને નિર્મળ બનાવતું એક પવિત્ર વ્રત છે, જે છે ઋષિ પાંચમનું વ્રત. કહેવાય છે કે જે સ્ત્રીઓ શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરે છે તેમના પાપો નષ્ટ થાય છે. તો ચાલો આજે આપણે આ પવિત્ર વ્રતનો મહિમા અને તેની વિધિ સમજીએ. તો સૌપ્રથમ જાણીએ ઋષિ પાંચમ વ્રતનું મહત્વ શું છે. સામા પાંચમ ભાદરવા સુદ પંચમીના દિવસે મનાવવામાં આવે છે. આ વ્રત ખાસ કરીને સ્ત્રીઓ માટે પાપક્ષયક અને કલ્યાણકારી માનવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે વ્રત કરવાથી અજાણ્યા થયેલા પાપો દૂર થાય છે અને મન શુદ્ધ બને છે. આ વ્રત કરનારને આરોગ્ય, દીર્ઘાયુ, સંતાન સુખ અને પરિવારનું સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. ઘરમાં સમૃદ્ધિ અને સુખ સમૃદ્ધ માટે આ વ્રત ખૂબ જ શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે જે સ્ત્રીઓ શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરે છે તેમને આગામી જન્મોમાં પણ સુખી પરિવાર અને સદ્ગુણોનો આશીર્વાદ મળે છે. માસિક ધર્મમાં આવતી બહેનો ખાસ આ વ્રત કરે છે. જે તે વ્યક્તિનું પાપ કર્મ ઋષિ પાંચમના પર્વે જેટલી વાર નાય એટલા વધુ પાપ ધોવાય છે તેવી માન્યતા પ્રચલિત હોય. આ પર્વે શ્રદ્ધાળુઓ સવાર, બપોર અને સાંજ એમ ત્રણ વાર તો સ્નાન કરે જ છે. તેમાંય જે સ્થળે પાંડવોના પાપ ધોવાયા તે કોળિયાકના નિષ્કલંક મહાદેવ મંદિરના સમુદ્ર તટે જે ભાવિક શ્રદ્ધાળુને નાહવાની તક મળે તે પોતાની જાતને ધન્ય ગણે છે. હવે જાણીએ ઋષિ પાંચમ વ્રતની વિધિ વિશે. ઋષિ પંચમીના દિવસે સ્ત્રીઓ સૂર્ય નીકળતા પહેલા સ્નાન કરવું. ત્યારબાદ પૂજા સ્થાન પર ચોક બનાવીને સપ્ત ઋષિની પ્રતિમા બનાવો. પૂજાની તમામ સામગ્રી જેમ કે ધૂપ, દીવો, ફળ, ફૂલ, ઘી, પંચામૃત વગેરે એકત્રિત કરો. બાજોઠ પર લાલ કે પીળું કપડું પાથરીને સપ્ત ઋષિનું ચિત્ર સ્થાપિત કરો અને કળશમાં ગંગાજળ ભરીને રાખો. જો તમે ઈચ્છો તો તમારા ગુરુનો ફોટો પણ લગાવી શકો છો.
કળશમાંથી જળ લઈને સપ્ત ઋષિઓને અર્પણ કરો અને અગરબત્તી કરો. હવે તેમને ફળ, ફૂલ અને નૈવેદ્ય વગેરે અર્પણ કરો. પૂજા દરમિયાન સપ્ત ઋષિઓને ફળ અને મીઠાઈઓ અર્પણ કરો. સપ્ત ઋષિઓના મંત્રોનો જાપ કરો અને અંતે તમારી ભૂલોની માફી માંગો. વ્રત કરનારી સ્ત્રીએ અનાજનું ભૂલથી પણ સેવન ન કરવું જોઈએ. હવે સાંભળીએ ઋષિ પાંચમની વાર્તા. ઘણા વર્ષો પહેલાની વાત છે. વિદર્ભ દેશમાં ઉતંક નામે એક બ્રાહ્મણ પોતાની પત્ની સંધ્યા અને પુત્ર પુત્રી સાથે રહેતો હતો. પુત્ર સુદેશ સર્વ વિદ્યા ભણીને હોશિયાર થઈ ગયો હતો. પુત્રી સતમાને પણ પરણાવી દીધી હતી. આથી બ્રાહ્મણ અને તેની પત્ની હવે કોઈ ચિંતા નથી તે રીતે જીવી રહ્યા હતા. પરંતુ એક વર્ષ થયું હશે ત્યાં તેની પુત્રી સતમા પર દુઃખના ડુંગર તૂટી પડ્યા. તેનો પતિ ટૂંકી માંદગી ભોગવી મૃત્યુ પામ્યો. સતમા દુઃખી થઈ પિયરમાં આવી ગઈ. ભર જુવાનીમાં પુત્રીની આવી સ્થિતિ જોઈ માતા પિતા પણ દુઃખી થઈ ગયા. તેઓએ પુત્રીને આશ્વાસન આપીને પ્રભુ ભક્તિમાં ધ્યાન આપવાનું કહ્યું. બ્રાહ્મણ અને તેની પત્નીનું મન સંસારમાંથી ઉઠી ગયું. આથી તેઓએ વનમાં જઈ આશ્રમ બાંધી ધર્મપરાયણ જીવન જીવવા લાગ્યા. પુત્ર સુદેશ અને પુત્રી સતમા પણ તેની સાથે જ હતા. ધર્મના કાર્ય કરવા છતાંય સતમાને આખો દિવસ કોઈ વાતે પૂરો થતો ન હતો. આથી તે બપોરના સમયે આશ્રમ પાસે આવેલા એક ઝાડ નીચે ખાટલો પાથરી સૂઈ જતી. એક દિવસ તે સૂતી હતી ત્યાં અચાનક તેના શરીરમાંથી પરું નીકળવા લાગ્યું અને તેમાં કીડા ખદબદવા લાગ્યા. આ જોઈ સતમા ગભરાઈ ગઈ અને રડતા રડતા માતા પાસે આવી. પુત્રીને આ રીતે જોઈ માતા ગભરાઈ ગઈ અને તેણે ઘરના બીજા સભ્યોને વાત કરી. બ્રાહ્મણે પુત્રીને આશ્વાસન આપી ગરમ પાણીથી સ્નાન કરવાનું કહ્યું. આથી તેને થોડી રાહત થઈ. પત્નીના આગ્રહથી બ્રાહ્મણે પોતાના ત્રિકાળ જ્ઞાનથી પુત્રીનો ભૂતકાળ જાણી લીધો. આગલા જન્મમાં તે એક બ્રાહ્મણની પત્ની હતી. તે રજસ્વલા ધર્મ પાળતી ન હતી. રજસ્વલા સ્ત્રીએ આ 4 દિવસ ઘરકામ ન કરવું જોઈએ તથા સ્પર્શથી દૂર રહેવું જોઈએ, પરંતુ આ સતમાએ એ ધર્મ પાળ્યો ન હતો. તેથી આ ભવે તેને પાપ નડ્યું છે. આ ઉપરાંત તેણે ઋષિ પંચમીની નિંદા કરી હતી. સામા પાંચમનું વ્રત કરનાર છોકરીઓની મશ્કરી કરી હતી. આથી આ ભવે તે પતિ સુખથી વંચિત રહી છે અને આખા શરીરમાં કીડા પડ્યા છે. બ્રાહ્મણની આ વાત સાંભળી તેની પત્ની વિલાપ કરવા લાગી. આથી બ્રાહ્મણે આશ્વાસન આપતા કહ્યું કે સતમા તેના પાપનું નિવારણ કરી શકે છે.
તે આ વ્રત ભક્તિભાવથી કરી પોતાના પાપનો નાશ કરી શકે છે. આ સાંભળી બધા ખુશ થયા અને વ્રત કેવી રીતે થાય તે પૂછ્યું. બ્રાહ્મણે કહ્યું કે ભાદરવા સુદ પાંચમના દિવસે આ વ્રત થાય છે. આ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને ઘીનો ધૂપ દીવો કરવા, ત્યાર પછી નૈવેદ્યમાં ફળ ધરાવી મહર્ષિ કશ્યપ, અત્રિ, વિશ્વામિત્ર, ભારદ્વાજ, ગૌતમ, જમદાગ્નિ અને અરુંધતી સહિત વિશિષ્ટનું ધ્યાન કરવું, તેમની પૂજા કરવી. વ્રત દરમિયાન ઉપવાસ કરવો અને ફળાહાર કરવો, માવો ખાવો. આ રીતે ભક્તિભાવથી વ્રત કરવાથી રજસ્વલા વખતે અજાણતા થયેલા અનેક પ્રકારના દોષો નાશ પામે છે. સતમા પિતાએ જણાવ્યા પ્રમાણે વ્રત કરવા લાગી. થોડા દિવસોમાં વ્રતના પ્રતાપે તેના શરીરમાં પરું નીકળતું બંધ થઈ ગયું. તેની કાયા સર્વ દોષોથી મુક્ત થઈ કંચન જેવી થઈ ગઈ. મિત્રો, સામા પાંચમનું વ્રત કરનાર સતમાને જેમ ભગવાન ફળ્યા તેવું આ વ્રત કરનાર દરેક સ્ત્રીઓને ભગવાન જરૂરથી ફળજો. આશા રાખું છું કે તમને આ વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.